મહેસાણાના બહુચરાજીમાં એનઆઈએની કાર્યવાહી, દિલ્હી અને કોલકાતાના કેસની તપાસમાં કાર્યવાહી. હાર્દિક પટેલ નામના શખ્સને એનઆઈએ ઉઠાવ્યો. મોબાઈલ ફોન અને લેપટોપ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એનઆઈએ કાર્યવાહી કરી છે. મહેસાણાના બહુચરાજીમાં દિલ્હી અને કોલકાતાના કેસની તપાસમાં આ કાર્યવાહી કરવામાં આવી અને હાર્દિક પટેલ નામના શખ્સને ઉઠાવવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, આખી ઘટના શું છે અને હાર્દિક પટેલની શું ભૂમિકા સામે આવી રહી છે?
મહેસાણાના બહુચરાજીની અંદરથી એનઆઈના દરોડા હતા. જો કે આ દરોડા કરવા પાછળનો હેતુ શું હતો તે હજુ સામે આવ્યો નથી, પરંતુ બેચરાજીની અંદર જે છે એસબીઆઈ બેંક સામે આવેલા નીલકંઠ મોબાઈલના ની અંદર મની ટ્રાન્સફર થતો હતો ને આ મની ટ્રાન્સફરમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થયું તેવું સામે આવ્યું, જેને લઈને હાર્દિક પટેલ નામના જે દુકાન સંચાલક છે તેની પૂછતાછ માટે એનઆઈએ લઈ ગઈ છે. ત્યારબાદ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાર્દિક પટેલની ભૂમિકા શું છે અને શા માટે તેને લઈ જવામાં આવ્યું છે તે દિશામાં હજુ કોઈ માહિતી મળી નથી, પરંતુ સૂત્રી સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે પ્રમાણે હાર્દિક પટેલ ક્યાંક નાણાકીય લેવડ દેવડમાં ટ્રાન્સફર કર્યા હોય તેવું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે એનઆઈએ હાર્દિક પટેલની ત્યાંથી તપાસ અર્થે લઈ ગયા લઈ ગયા છે અને દરોડા પાછળ નાણાકીય લેવડ દેવડ હોવાનું સામે આવ્યું છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એનઆઈએ કાર્યવાહી કરી છે અને નેશનલ ઇન્ટ્રોગેશન એજન્સી જેણે કાર્યવાહી કરતા હાર્દિક નામના શખ્સને ઉઠાવી લીધો છે અને મોબાઈલ, લેપટોપ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી અને કાર્યવાહી શરૂ કરી છે.